ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો.
હેલો,
જય દીપોમાં, જય માતા.
હા
મનસુખભાઈ રાઠોડ બોલો?
હા, ડીઝલ ડીઝલ.
સાહેબ, JAYUBHA ચાવડા, વલભીપુર પછા ગામથી બોલું.
આ કોણ બોલો?
હલો, વડીલ, JAYUBHA ચાવડા પછા ગામથી બોલું.
હા બોલો બોલો.
આપણે તમે વડીલ કઈ સુરાપુરા ધામ ભોળાદ ભાઈ, આપણે બધા વિડીયો અમે તમારા જોયા.
હા,
તમે ઘણા બધા પોસ્ટરમાં વગર કામના એમના પોસ્ટર લગાડીને વાયરલ થવા માટે હવે વિડીયો ઉતારવાની મજા આવે છે વડીલ તમને?
અત્યારે છે ને પોલીસ સ્ટેશનમાં એક ભાઈ મારી નાખવાની ધમકી મારી છે, એટલે એની ફરિયાદ લખાવવા આવ્યો છું. એટલે તમારું કઈ એ બાબતમાં હોય તો તમે કહો તો તમારું.
હા, મારી નાખવાની આપણે એવી ધમકી આપવાની જ નથી.
અત્યારે આ દેવગતિથી અત્યારે
ધમકી આપવા માટે ફોન નહીં, ખાલી તમારી સાથે ખાલી વાત કરવા માટે મેં તમને કોલ કર્યો છે.
પણ
મેં ધમકી આપવા માટે નથી કર્યો.
હા, પણ આમાં તો શું છે કે અત્યારે તમે એ બાબતમાં હોય તો મારે અહીંયા હારે તમારું નામ લખ, કેમ કે અમારે શું છે કે અમારું મર્ડર થાય કે આમાં કોઈ પણ થાય. હમણાં કિશન ભરવાડની હત્યા થઈ, એટલે શેના માટે કરવાનું, આપણે શેના માટે કરો છો એ કઈ બાબત જ નથી.
હા
તમે ફોન કર્યો છે, તમારું રેકોર્ડિંગ અમે વાયરલ કરી, તો એ તો તમે ફોન કર્યો છે, એટલે મેં તો તમને ફોન કર્યો નથી.
હા, કાંઈ વાંધો નહીં, મેં જ પણ તમને ફોન કર્યો તો મારી વાત તો કરો.
હા, કેમ કે આ બધી વસ્તુ કાયદાથી હોય.
મારે ક્યાં તમને મેં ક્યાં તમને ધમકી આપી કે ભાઈ હું તમને આમ કરીશ ને હું તેમ કરીશ? મારે ખાલી સિમ્પલ તમારી સાથે વાત કરવી છે કે તમે વગર કામના પોસ્ટર બાપુનું લગાડીને પછી તમે વગર કામના વિડીયો વાયરલ થવા હાટુ તમે કરો છો, તો પેલા વાત કરી લ્યો કે ભાઈ આ વાયરલ થવા માટે અમે આ બધું કરીએ છીએ.
તમે ભાઈ સમજતા નથી સાહેબ, વગર
તમે બધા દુહા છંદ બોલો છો ને તમને.
તમે સમજતા, તમે
હા બોલો. હા
અત્યારે જે ફોન કર્યો ને એ તમે ફોન કર્યો છે, એ વાયરલ કરવું તમે જેની વાત, હા તમે વાત કરો તો એ વાયરલ.
હા, મેં જ કર્યો છે. હા હા, મેં જ કર્યો છે, પણ હું સ્વીકારું મેં જ કર્યો છે, પણ હું મારી વાત સાંભળો.
હા હા, એક એક રેકોર્ડિંગ એવું સાંભળી લ્યો કે મેં કોઈને ફોન કર્યો હોય.
હા, મેં જ કર્યો છે.
હા, મેં કોઈને ફોન કર્યો જ નથી. હા
હા, મેં જ કર્યો છે, પણ મારી વાત તો સાંભળી લ્યો કે તમે જે સુરાપુરા ધામ ભોળાદનો આખો તમે જે વિરોધ કરો છો, આ બધો વાયરલ થવા માટે, મારી વાત તો સાંભળો, વાયરલ થવા માટે આ આખા બધાની આ વાત કરી કરીને રેકોર્ડિંગ મૂકો છો, તમને વાયરલ થવા માટે કરતા હો તો એનો ઇતિહાસ જાણો છો પેલા કે એનો ઇતિહાસ શું છે?
હા, અમારો વિરોધ નથી ભાઈ, તમે હા હા હા, ભાઈ હું અમારે ઇતિહાસથી મતલબ નથી, અમારો મતલબ એનાથી છે કે જે ફોન કરે છે ને તમે વાત કરો એનાથી મતલબ છે, તર્ક બુદ્ધિથી.
હા હા,
અમારે પૂરાપુરાથી વાત નથી કરતા અમે. તમારે ત્યારે મેં પૂરાપુરાની વાત કરી છે.
તો એમ કહું છું કે તો તમે એમ નહીં તો એમનું નામ ચડાવીને તમે શું કામ વિડીયો ચડાવો?
નથી કરી.
તમારે એમના તમે વિડીયો ચડાવી શકો છો ને.
મારી પોતાની મારી પોતાની મેટર છે, મારે માનવું ન માનવું મેં તમને કોઈને કીધું નથી કે તમે માનો કે ન માનો, એ તમારો અંગત મામલો થઈ ગયો.
હા,
મારે ઘરે માનવું કે ન માનવું મારો અંગત મામલો થઈ ગયો.
માનવાની વાત એમ નહીં, પણ તો તમે તમારા ઘર પૂરતું રાખો ને, બધાને શું કામ શિખામણો આપો? હમણાં મેં તમારો એક વિડીયો સાંભળ્યો કે તમે વનરાજસિંહ એમ કહે છે ગાડીનો સેલપ નથી, ટ્રેક્ટરનો સેલપ નથી લાગતો, તો મારે કોઈ ભુવાને બોલાવો, તો ભુવા એની આટો નવરા છે?
હા, તો સાંભળો, એ વનરાજસિંહે ફોન કર્યો છે, એ મેં નથી કર્યો.
હા, તો પણ તમારે રેકોર્ડિંગ વાયરલ કોને કર્યું હતું?
એને કીધું મારો સેલ્ફ લાગતો નથી, એ તો મેં મારી ચેનલમાં ચડાવ્યું છે. તો એ તો અમારા બેયનો સમાજ છે, એમાં કોઈ કોઈની વાત થોડી કરી.
તો પણ એમાં દાનભા બાપુનું તમે નામ લ્યો છો ને, દાનભા બાપુનું પોસ્ટર પણ છે, મેં જોયેલું છે વડીલ.
તો આ પણ ઈ બોલ્યા કે આવું કાંઈ હોય એમ, ઈ પોતે એને નામ દીધું.
હા, તો તમે ઉલ્લેખ કર્યો છે કે દાનભા બાપુ અને આમ ને તેમ.
અત્યારે તમે સાંભળો, અત્યારે તમે પોતે દાનભાનું નામ દો છો, દાનભાનો ફોટો આવે, કેમ કે તમે દાનભાનું નામ દીધું, મેં નથી દીધું.
હા, તો પણ અમે માનીએ છીએ અને અમે એનું જે ઇતિહાસ છે એ જાણીએ છીએ એટલે માનીએ છીએ.
તો તમે માનતા હોય તો દાનભાનું, એ માનતા હોય તો તમને કોણ ના પડે છે? એટલે અત્યારે હું અહીંયા ફરિયાદમાં છું.
એમ નહીં, તમે એમનો ઇતિહાસ પૂરેપૂરો જાણતા હો ને તો તમારે વિરોધ કરાય.
હા, સમજો, બીજી કાંઈ વાત ન કરો, બીજી કાંઈ વાત ન કરો.
તમે ઇતિહાસ એમનો શું જાણો છો? હાલો મને તમે કયો.
તમને તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, બાકી બીજી કાંઈ વાત ના કરો.
કાંઈ વાંધો નહીં, તમ તારે એ મારી વાત એમ જ છે કે તમે આખા ગામની આ વાત કરીને વાયરલ થાવ છો તો તમારે ત્યાં નામ શું કામ ચડાવવાની જરૂર છે દાનભા બાપુનું?
ઈ મારા પોતાનો પોતાનો સ્વતંત્ર અધિકાર છે. તમારે કોઈનો ચીનવવો, કોઈનો ઉભો રાખવો, એ કંટ્રોલ, એ ગેરકાનૂની કામ છે.
હા, તો તમે ગમે એનું નામ ચડાવીને તમે જે બધા વાયરલ વિડીયો કરો છો એ કાનૂની વસ્તુ છે.
હા, તમે પોતે અટાણે તમે મારી હારે વાત કરીને લખી નાખો કે ફલાણો ભાઈ તો આવીનો છે, તો તમારો અધિકાર છે, તમે લખી શકો. પછી એની અંદર
ના ના ભાઈ, એટલે હા, તો એમ નહીં, તમારી આ વાત કરીને અમે તમને કેવી એ વિરોધ છે અને તમે વિરોધ કરો એ બધું કાનૂની છે અને અમે કેવી એ બધું ગેરકાનૂની છે.
અરે મેં તમને ક્યાં કીધું કે
આટલા બધા કાયદાના જાણકાર છો,
તમે, અરે મેં તમને ના નથી પડી ને કે તમે જાઓ ને પોલીસ સ્ટેશન, તમને પોલીસની સલાહ તો દઉં છું.
પણ તમે આખા બધાની જોડે વાત કરો છો તો વાત કંઈક બીજી હોય છે ને ખાલી એક દાનભા બાપુનું નામ આવે ત્યાં તમે દાનભા બાપુનો ફોટો ચડાવીને વિરોધ પ્રદર્શન કરો છો.
તો એ દાનભા બાપુનું નામ હું કામ, એનું નામ હું કામ લેવું જોઈએ?
તો એક કામ કરો ને પણ. હા બોલો, હાલો.
તમે હું કામ લીધું હતું? મેં તમને કીધું તો તમે દાનભાનું નામ લ્યો.
હા, પણ તો અમે ઈ જ વિરોધ કરો છો એટલે અમે વાત કરવા હાટુ ફોન કર્યો છે.
તો તમે એની આ પણ તો તમે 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 તમારી રીતે જે કરો તે પણ બીજાને ન કહી શકો. તમે દાનભાને તમે એમાં ચડાવો છો.
હા, તો તમને એમ જ કહું છું કે તમે તમારી રીતે જે કરતા હો ને એ કરી શકો છો, તમે બીજાને નથી કરી શકતા.
એ હા, પણ બસ એ તો મેં મારી ચેનલમાં ચડાવ્યું, મારા પોતાનું ચડાવ્યું છે, એમાં તમારી વાત નથી કરી. તમે ફોન કર્યો એટલે ચડાવ્યું, તમારું કેમ ફોન કરું?
તમે કોની કરી, તમે જેની કરી છે ને એની જ વાત કરવા માટે મેં તમને કોલ કર્યો છે.
ના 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 ના, તમને હા, પણ તમને એની તકલીફ થતી હોય તો ફરિયાદ કરો ને કે ભાઈ આ બાબતમાં ખોટી આવી ચેનલ
તમારે રેકોર્ડિંગ ચડાવવું હોય તો તમ તારે છૂટી છે. મારે તમે એમ નહીં, તમને તકલીફ થતી હતી, તમે એમની ઉપર ફરિયાદ ન કરી અને તમે ડાયરેક્ટ વિરોધ કરવા માંડ્યા છો. તમારે વાયરલ થવું છે, અમને ખબર છે.
નહીં, મારામાં જો હમણાં આગળ સાંભળો, હમણાં એક જ ફોનમાં ખાલી ગાર્ડ દીધી એટલે એની વિરુદ્ધ ફરિયાદ કરી દીધી. અમારા માટે કાયદો જ છે, અહીંયા આવ્યા નથી, સિટોડામાં નહીં કરે, તમારે શું કામ કરવાનું? અમારે બીજું કામ કઈ કેવું છે? તમે માદાની ગાળો કાઢો.
હા, તમે તો એમ નહીં, તમે તો ગાયક કલાકાર, સાહિત્ય કલાકાર હોય એમ ક્યારેક ક્યારેક દુહાસન બોલવા માંડો છો, કાયદાના જાણકાર હોય, વકીલ હોય એમ કાયદા સમજાવવા માંડો છો બધાને, તો એમની વાત કરો ને સીધે સિમ્પલ રીતે.
હું બધી રીતે જો મને કાયદા સાંભળો, નહીં, અમને કાયદાનું બધું જ્ઞાન હોય, તમને તમે રીતે તમે તમારી રીતે તમારો સ્વતંત્ર અધિકાર છે, તમે કરી શકો છો, હું પણ કરી શકું છું.
હા
એટલે એમાં કોઈની લાગણી દુભાણી હોય તો તમે ફરિયાદ કરી શકો છો.
હા હા, તો મારી વાત એમ જ છે કે તમે વિરોધ કરો છો, હું તમારી ઉપર તમને કહું છું કે તમે આમ ન કરો, એ બધી ગેરકાનૂની વસ્તુ છે.
હા, પછી એમાં કોઈના ઘરે જઈને
અને જો તમે કહો ગમે એનું નામ ચડાવીને, એમ નહીં, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
ગેરકાનૂની, હવે સાંભળો, જો એક મિનિટ, ગેરકાનૂની હોય, સાંભળી લ્યો એક મિનિટ, ગેરકાનૂની હોય તો એ કાનૂન પોલીસને બતાવો ને ભાઈ આ કાનૂન ગેરકાનૂની છે, આની ઉપર ધોરણસર પગલાં લેવા જોઈએ.
હા હા
એવું કેમ કહેતા નથી?
હા,
તમે ખાલી કાયદાની વાત જ કરો છો, કાયદો દો ને પોલીસને, પોલીસ એના રક્ષક કરતા છે. મને કાયદો દેખાય હું થાય
કાયદાની શરૂઆત કોને કરી વડીલ? વડીલ, કાયદાની શરૂઆત કોને કરી? મેં તમને સિમ્પલ ખાલી વાત કરવા માટે તમે જે આ વિરોધ કરો છો એને મારે ખાલી વિશેષમાં જાણવું હતું કે તમને આટલા બધા સારા દુહા આવડે છે, આટલું બધું આવડે છે, મારે ખાલી એટલું તમારી વિશે જાણવું હતું કે તમને આ વસ્તુનો વિરોધ કરો છો તો તમને આ વસ્તુનો ઇતિહાસ 900 વર્ષ પહેલાનો ઇતિહાસ છે એ હું જાણું છું.
શેના તમે હા,
તમે ઇતિહાસ જાણો છો, એ ઇતિહાસ જાણતા હો તો તમે વિરોધ કરવાનું કરો.
તો અમે અમારા કોઈની કોઈ ઇતિહાસથી મતલબ નથી, અમારો મતલબ એને આસારામ બાપુ પણ એટલા ઇતિહાસ હતા.
હા, અમારે વાયરલ થઈને અમારે વિરોધ કરીને વાયરલ થવાનું મન છે, અમારે બાકી કઈ બીજો કઈ ઇતિહાસ જાણવાનું મન નથી. ઇતિહાસ જાણ્યા વગર કોઈના છે ને વિરોધ ન હોય વડીલ.
અમારે અમે એની વાત સાંભળો, અમે કાંઈ વાત કરવા માંગતા જ નથી.
આશા. હા હા
તમારે શું કામ ઇતિહાસ જોવો એમ કહું છું. અમારા 500 વર્ષનો 1000 વર્ષનો અમારે કોઈ ઇતિહાસની જરૂર નથી, અમારે સારા માણાની જરૂર છે.
હા
પછી અમે ઇતિહાસ શું કામ દેખો, સારો માણા દેખાડો, બસ પૂરું થઈ ગયું. અમારે સારા માણાની જરૂર છે, ઇતિહાસ જોતો જ નથી.
હા, તો એક કામ કરો ને, પણ તમે એમ કહો છો ને, એમ નહીં, તમે એમ કહો છો ને, મારી વાત સાંભળો, તમે એમ કહો છો ને અંદર ખાતે બધા રૂપિયા લેવાય છે અને કોઈને કાંઈ ખબર નથી હોતી ને, તો ખાલી એક મને એવું ઉદાહરણ બતાડી દો કે ભાઈ દાનભા બાપુ અહીંયા ગયા, એમની પાસેથી 500 રૂપિયા કે 1000 રૂપિયા કે 10 રૂપિયા તે લીધા પધરામણીના કે આ કે તે.
હા સાંભળો, એ આટલો મોટો સાંભળી લ્યો, સરકારમાં આટલો મોટા અધિકારીઓમાં આવડો મોટો ભ્રષ્ટાચાર થાય છે, જેના વીડિયા હોય તોય કાંઈ નથી થતું, એમાં દાન પેટી હોય, બધું હોય.
અને જે આપણે સરકારી અધિકારીની વાત જ નથી થતી. હું તમને શું કહું, સરકારી અધિકારીની વાત જ નથી થતી. હું તમને એમ કહું, તમે દાનભા બાપુનો, અરે મારી વાત સાંભળો પેલા,
અરે ભાઈ આમાં હવે મારી વાત સાંભળો તમે, ઈ હા બોલો,
દાનભા બાપુનો તમે વિરોધ કરો તો આપણે દાનભા બાપુની જ વાત થાય છે, આપણે સરકારી વિરોધ કરતા જ નથી સરકારી કર્મચારીનો.
તમે અટાણે કહો છો કે આવડું મોટું થાય છે તમે, પણ એ થાય છે તેવડાય પકડાય છે.
પણ હું તમને એમ કહું છું કે મેં સરકારનું નથી કીધું, મેં તમને એમ કીધું કે તમે દાનભા બાપુના વિરોધ કરો, તમે એમ બોલ્યા હતા ને વિડીયોમાં.
હાલો, હા, દાન બાન્ય આવડે, સાંભળી લો.
મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો, તમે એમ બોલ્યા, મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો પેલા.
હા, દાન બાન્ય મારે સાંભળો, દાન બાન્ય. હા
દાનભા, તમે એમ બોલ્યા ને કે દાનભા બાપુ સ્ટીકર જેવા લગાડે એના 10-10 રૂપિયા લે. એક માણસ મને એવો દેખાડજો જેની પાસે સ્ટીકર લગાડ્યો રૂપિયા લીધા હોય.
હાલો, સ્ટીકર ના નથી લેતા તો પછી મફતમાં તમે જાહેરાત કરો છો. હાલો ઈ માન લો તો ઈ માનો. હાલો એવો તો સ્ટીકર મારે રક્ષા નો થાય, રક્ષા પોલીસ થી થાય.
જાહેરાત કરવા નહીં, માણસની રક્ષા માટે એ સ્ટીકર છે ને, એ ગાડીનું વાહનનું રક્ષા કરે છે.
સ્ટીકર મારે રક્ષા નો થાય, ત્યાં કણે પોલીસ રાખવા પડ્યા છે, તો પછી પોલીસ શું કામ બંદોબસ્ત રાખ્યો?
હા, પોલીસ તો એના કર્મચારી છે ને, પોલીસ એનું કાર્ય કરે છે.
કર્મચારી નહીં, સરકારી પોલીસ જ્યાં જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં કણે કોઈ ગુંડા ન આવે, કોઈ અસામાજિક તત્વો ન કરે, એના માટે થઈ. હવે ભગવાનને ન્યાય પોલીસ રાખવી પડે છે.
હા
હા, ન્યાય પોલીસ રાખી છે, તો પછી ભગવાનમાં ભરોસો રાખો ને. અમે એ તમને વાત કરી છે, અમે ક્યાં કીધું ભાઈ? આ તમે કહો છો કે ન્યા કણે પોલીસ રાખવી પડી, તો પછી ભગવાનમાં ભરોસો રખાય ને.
હા
ચોટીલા મંદિરે પોલીસ બંદોબસ્ત છે.
હા, પણ તો
અને
તમે જે ખોટી વાત કરો છો, ખોટા વિરોધ કરો છો, તો એની વાત છે. આપણે તમે એમ કીધું કે દાનભા બાપુ અંદરો અંદર, એમ નહીં. તમે સાંભળી લો પેલા, તમે સાંભળી લો પછી તમારી સાંભળું.
સાંભળી લ્યો, આ પોલીસ નું કીધું એ ખોટો વિરોધ કર્યો.
હા બોલો. હા,
આ પોલીસ નું કીધું એ ખોટો વિરોધ થયો.
શું ખોટો વિરોધ છે? એ કર્મચારી છે, સરકારના કર્મચારી છે, એ સરકારે જેને કામ આપ્યું છે પોલીસને એ કરે છે.
આ પોલીસ સરકારના કર્મચારી આપણે તો સાંભળી લ્યો. હવે ન્યા આપણે જો દારૂ બંધ થઈ શકતો હોય કે માણસ આમ ખાલી બહાર નીકળે ચોર પકડાઈ જતો હોય, જે આવે છે એનું કહી દેતા હોય, તો પછી પોલીસની ક્યાં જરૂરત રહી?
તો પણ આ તમારો વિરોધ થયો ને, પોલીસની ક્યાં જરૂર છે? જે જેનું કામ કરે છે એ કરવા દો ને, ખોટા તમારે વિરોધ કરવાની શું જરૂર છે?
તો હવે તો એ તો તમે પરચાની વાત કરી એટલે હું તમને જવાબ દઉં છું. મેં ક્યાં કાંઈ કીધું?
આ તો પણ મારી પાસે તો મેં ખુદ જોયેલું છે કે 80,000 માણસોને છે ને છેલ્લા 8 મહિનામાં 80 થી 90,000 માણસોને દારૂ બંધ કરાવ્યું છે.
હવે આ તો હવે મુદ્દો સમજતા નથી, પણ એ મુદ્દો બંધ કરાવવા પોલીસની જરૂર પડી એમ કહું.
હા
એમાં પોલીસનો આપણે બંદોબસ્ત ત્યાં જોયો છે.
હા
હા, પોલીસ એની રક્ષણ પોલીસ કરે છે, ભગવાનનું રક્ષણ એ પોલીસ કરે છે.
હા, તો આપણે પણ પોલીસનો વિરોધ છે જ નહીં ને.
હા, કેમ કે ભગવાન
તમે કીધું કે પોલીસ વાળા આમ ને પોલીસ વાળા તેમ, તો મેં ખાલી તમને એમ કીધું કે તમે જે કહો છો સ્ટીકર લગાડે છે.
હે પોલીસ વાળા નહીં, પોલીસ જ ભગવાન, પોલીસ જ ભગવાન, પોલીસ વાળા નહીં, પોલીસ જ તમારી સુરક્ષા રાખી શકે છે.
હા, તો હાલો પોલીસ વાળા, હાલો, આ કોઈ વિરોધની વાત નથી.
આપણા ઘરે કોઈ અનઘટિત બનાવ બન્યો હોય, 302 થાય તો પોલીસ જ આવે, ભગવાન તો કામ કરવા નહીં આવે.
પેલા હું ચોખ્ખો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એમ કહું.
હા
તમે કહો છો ને કે પોલીસ વાળા આપણું રક્ષણ કરે, આપણા ભગવાન છે, તો પોલીસ વાળાનો આમાં હું કઈ વિરોધ નથી કરતો.
હા,
પોલીસ વાળાનું રક્ષણ કોણ કરે? ચાલો કયો.
પોલીસ ખુદ જ પ્રોટોકોલ ફોર્સ છે, ફાયરિંગ થાય, લાઠીચાર્જ થાય.
પોલીસનું પોતાનું રક્ષણ પોલીસ પોતે કરે છે.
તો બાપા ભારતના આ પ્રોટોકોલ ફોર્સ,
હા, પ્રોટોકોલ ફર્સ્ટ એમ.
પ્રોટોકોલ ફોર્સ, આ દેશ રહ્યો એ પોલીસ અને આર્મી થી આ દેશ ટકી રહ્યો છે. જે એસઆરપી બોર્ડરમાં
પણ તમે આખો વિષય જ બદલો છો વાતનો. આપણે જે વાતનો વિષય છે એ વિષયનો વાત જ તમે બદલો છો.
તો હવે તો સાંભળો, જો અહીંયા કણે એકનું રક્ષણ કરવા તો બધા ભારતમાં પોલીસ સ્ટેશનમાં બધા રખડી બંધ પઢિયાર એક એક ભૂવો જ ન રાખી દે.
હે,
હા, તો પોલીસ સ્ટેશનમાં બધા ભૂવા જ ન રાખે, આવડે બધાને ખોટા ડીઝલ બારીને આરોપી પકડવા જવું નહીં.
હું બધા ભુવાની વાત નથી કરતો ને, તમે જે દાનભા બાપુનો વિરોધ કર્યો છે એની જ વાત કરું છું.
તો હું બધા મેં એકની વાત હું નથી કરતો, અમે તો બધાય ભુવાનો વિરોધ કર્યો છે.
હું એક જ માણસની વાત કરું છું.
હા, તો અમે એકનો,
તમે બધી જગ્યાએ દાનભા બાપુનો ફોટો છે, મેં બધા જોયેલું છે, બધી જગ્યાએ તમે.
હા તો એ દાનભા બાપુનું એ તો તમે નામ દો છો એટલે દાનભાનો ફોટો મારો કે આ ભાઈ આની વાત કરે છે.
અને તો ઓલા વનરાશી વાળામાં તમે પોતે જ બોલેલું છે કે દાનભા બાપુ એમ, તમે પોતે એક જ તહેવાર બોલ્યા છો ને આખો છે દાનભા બાપુનો ફોટો મૂકીને જે વિરોધ કરો છો ને વડીલ, એમાં વાંધો છે. બાકી તમે જે આખા વિષય ફરો છો ને વાતના વિષય, મારી વાત સાંભળી લ્યો, પેલા મારી વાત સાંભળી લ્યો.
હું ભુવાની વાત કરી, ઈ
વાતમાં આખો વિષય ફેરવીને જે તમે વાત કરો છો ને એ તમે રહેવા દો, કારણ કે આ આખું અમે 21 વર્ષની મારી ઉંમર છે ને, મેં આખા 21 વર્ષમાં છે ને આ જ કરેલું છે.
વિષય ક્યાં ફેરવો?
મને ખબર છે કોણ ક્યાંથી કોણ વિષય ફેરવે છે.
પણ એ તમે આખી વાત સમજતા નથી, તમે ભણ્યા નથી તો કલેક્ટર અને મિનિસ્ટર ને એ બધા નો ભુવા બની જાય તો એને ક્યાં દેશની રક્ષા કરવા જેવી જરૂર?
કલેક્ટરની જગ્યાએ છે. અને દાનભા બાપુ, તમે એમ કે દાનભા બાપુ આમ, દાનભા બાપુ તેમ, દાનભા બાપુ પોતે નોકરી કરે છે, ખબર છે ને?
તમે હવે એને તો પછી હાલો સાંભળો સાંભળો આવ્યા, હા સાંભળી લ્યો. જો ભાઈ પગે લાગવા જે આવ્યા, જે કાંઈ અંધશ્રદ્ધામાં છે ને ઈવડે એ લોકો જાય છે. બાકી કઈ ઈ આ ધીરુભાઈ અંબાણી ઈવડે કઈ અહીંયા પગે લાગવા ન આવે, એને જરૂર જ નથી, એની પાસે ટાઈમ જ નથી ભાઈ.
હા હા,
આ જે નાના માણસો પૈકે લાગે, ધીરુભાઈ અંબાણી કયો ને માનતા રાખો ઉગાડા પૈકે એટલે છાપામાં છે. ઓ કે આ તો રિલાયન્સના માલિક.
એની પાસે એનો સ્ત્રોત છે, જે દુખિયારું માણસ છે એ ગોતે છે.
સ્ત્રોત નથી, એની પાસે ટાઈમ જ નથી. આ ટાઈમ કોણ છે જેની પાસે કાંઈ કામ ધંધો નથી, ઈ આમાં આવી બધી લેક્ચરમાં પડ્યા.
એને શું દુઃખ છે?
બાકી જે કાંઈ કરોડપતિ
એમ નહીં, એની પાસે એની સંપત્તિ એટલી છે, એનો જે પૈસા કમાવાનો રસ્તો છે.
આ તો એને જરૂર નથી.
મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો.
આ જેને ખાવા ખીચડી નથી ઈવડા બિચારા માંગવા જાય. હા
એની પાસે એનો દુઃખ દૂર ગમે એ હોય દુઃખ, તો એનો દુઃખ દૂર એ એના પૈસાથી કરી શકે છે. ગરીબ માણસો જે છે એ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે.
હા, ત્યાં પછી ત્યાંથી થોડોક ચેક આવે છે, અહીંયા આવ્યા એને કોઈને ચેક આવ્યા, એ બધું આવી રીતે જ હોય ભાઈ. આ તો તમે એ વાતની ચોખવટ કરો છો, અમે નથી કહેતા ભાઈ કે જેની પાસે રૂપિયા છે એને ક્યાં કાંઈ વાંધો છે.
પણ તમે મુદ્દો લાવો છો એમાં હું ચોખવટ કરું છું ને તમે મુદ્દો લાવ્યો, મેં આમી ચોખવટ તમને કરી કે જે ગરીબ માણસો છે કે જે આવી પૈસા રીતે નથી પોગી રહેતા એ ભગવાન ઉપર શ્રદ્ધા રાખે છે.
હા પણ એટલે હું તમને કહું છું કે
દાનભા બાપુ પોતે છે એ પોતે એમ કે છે કે અંધશ્રદ્ધામાંથી આ દૂર જાઓ.
સાંભળો,
એક રૂપિયો કોઈ દી કોઈનો વ્યવહારનો લીધો હોય તો તમે મને એનું ઉદાહરણ કહો.
અંધશ્રદ્ધામાંથી દૂર જાવ, અંધશ્રદ્ધામાંથી દૂર જાવ એમ કે પાસે ઈ ધૂણીને કે એટલે એને ઈ શ્રદ્ધા.
એટલે પણ એમ નહીં, તમે આ હા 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 ઉભા, હા સાંભળો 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 સાંભળો, માન સન્માન જાળવી રાખો વડીલ.
અંધશ્રદ્ધામાં માનતા નહીં, હું અંધશ્રદ્ધા માનતા એટલે ઈ શ્રદ્ધા.
તમને માન સન્માન કીધું છે, તમે જયારે હો ત્યારે શું આ એમ હા તો એમ નહીં બધા વિડીયોમાં.
તો મેં માનસોમાં હું ક્યાં અપશબ્દ બોલ્યો? અપશબ્દ નથી બોલ્યો. હું તમને કહું છું ધૂણતા ધૂણતા આપણે કઈ, હું તમને આગળ હાલો એમ કહું કે હું માનું છું અને અંધશ્રદ્ધામાં પડતા નહીં, પણ ધૂણતા ધૂણતા વાત કરું તો એ તો મારા અંદર બીજો દેવ પ્રવેશ કર્યો છે તઈ હું બોલું છું ને.
હા હા,
હા તો એ તો ઈ શ્રદ્ધા કે અંધશ્રદ્ધા?
એમ નહીં, તમને ખબર છે જે દેવની વાત કરો છો તમે, દેવ પણ દેવે કાંઈક એવું કર્મ કર્યું હશે કે મારી વાત સાંભળો.
મારી વાત કરું, હું મારી વાત કરું, હું તને હાલો તમને જ હું પ્રોત્સાહન આપું છું દરબાર, તમને પ્રોત્સાહન આપું છું.
હા હા બોલો.
હાલો હું તમને ધૂણતા ધૂણતા કહી દઉં, સાચી વાત છે દરબાર તમારી, હા સાચી વાત છે, હું મનસુખ બોલું, સાચી વાત છે. તો હું તો મનસુખ બોલું છું બીજો દેવ?
હે
ધૂણતા ધૂણતા બોલું તો હું બોલું છું બીજો દેવ?
તમે જ તે બોલો મનસુખભાઈ, તમે એમ કીધું ને મનસુખ બોલું છું એટલે તમે મનસુખ એટલે તમે જ છે ને.
હા તો હું અટાણે મનસુખભાઈ નથી બોલતા, હું મનસુખભાઈ કેમ કે મારા પૈણમાં બીજું દેવ આવતું હતું ને એ કદાચ બોલી ગયું હોય, મને ખબર નથી ભાઈ.
હા પણ તો તમે બોલ્યા ને અત્યારે કે ભાઈ હું મનસુખ બોલું તો મનસુખ હોય તો મનસુખ પોતે મનસુખ જ બોલે ને.
હા તો અત્યારે હું તમને એવું જાહેર કરું છું કે મને એક કોઈ દેવનો અવતાર આવ્યો હોય ને કદાચ કોઈ વાતનો વિરોધ થઈ ગયો હોય,
વડીલ વિષય ઉપરથી ફરવાની વાત ન કરો. વડીલ વિષય ઉપરથી ફરવાની વાત ન કરો.
ફરવાની વાત નથી કરતો, કદાચ દેવ આવી ગયો હોય મને, હાલો હું એવું માની લઉં તમારા મત પ્રમાણે.
હા તમે પેલા હું બોલ્યા, તમે પેલા હું બોલ્યા
હું
કે હું મનસુખ બોલું, તો પોતે પોતાની જાતને મનસુખ કયો તો મનસુખ જ હોય બોલવા વાળા.
તમે આખી તો પછી તો વ્યક્તિ થઈ ગયો, તો વ્યક્તિ થઈ ગયો.
તમે એમ નહીં,
પણ દેવગતિની વાત કરો તો હું કદાચ ધૂણીની વાત કરું તો બે જણા થયા ને. તો તમે તો હું વાત કરું છું, મારો દેવ વાત કરે.
હા હા, તો પણ એમ નહીં, દેવગતિ હોય તો દેવે સામે પણ પરચા આપ્યા હોય, સતના પારખા ન હોય વડીલ, સામે આને માંગ્યા હોય ને પરચા, પરચા પૂરા થયા હોય ને તો વડીલ માંગે, નકર
મેં ક્યાં મારે જો મારે મારે હા મેં મારે જો સાંભળી ભાઈ, મારે ભાઈ તમારું નામ શું કીધું?
JAYUBHA ચાવડા.
JAYUBHA. મારે જો કોઈ પરચો થતો નથી, મારે ખાલી જયુભાની જરૂર છે એટલે હું JAYUBHA તમારી એને વાત કરું. એ પરચો તમારી પાસે હોય, તમે પૈસા લાગો, હું તમને ના પાડતો નથી. જે કાંઈ દેવની આસ્થા હોય, મારે જયુભાથી જ મતલબ છે. એટલે JAYUBHA તમે ગમે ત્યારે રિંગ કરશો તો તમારે આપણો સંબંધ બરાબર છે, તમારો મારો ભાઈચારાની ભાવના છે. બાકી દેવ હાટું થઈને મારી હારે બાતોમાં એ તો દેવ મને હું દેવ સમજી લેવું, પણ તમે હું
પણ દેવ, મારે દેવની દેવની વાંધો જ નથી. હું તમને એમ કહું છું કે તમે જે બધી જગ્યાએ વાયરલ થવા માટે મને ખબર છે. મારી વાત સાંભળી લ્યો પેલા.
દેવ શક્તિ હોય ઈ અમે બે સમજી લેવું.
હવે તમારી વાત મેં સાંભળી લીધી પેલા, મેં પેલા તમારી વાત સાંભળી લીધી, હવે તમારી વાત સાંભળી લ્યો.
હા, પણ તમારી વાત સાંભળું, તમે દેવની વાત કરો છો,
આ તો પણ જે તમે તો દેવ વાળા તો તમે વિરોધ કરો છો.
પણ મારે દેવની વાત નથી કરવી, મારે દેવની જરૂર નથી. તો એ મને હું કેમ દેખાડો છો? હું જયુભાને ઓળખું છું, JAYUBHA તમારી યારે મને મજા આવી વાત કરી, પણ JAYUBHA આપણી બેની જ વાત કરો ને.
આ તો પણ એમ ને, પણ તમે દાનબા બાપુનો ઉભા રહ્યો. હવે તમારી સાંભળો, તમારી વાત સાંભળો.
દાનભા બાપુની વાત ન કરો, દાનભા બાપુની વાત ન કરો.
હું તમારી વાત સાંભળી લીધી હતી ને.
હા,
આ તો તમે વિરોધ કોનો કર્યો છે?
તમે દાનભાની વાત કરો છો,
જયુભાનો કર્યો છે કે દાનભાનો કર્યો છે?
શું છે?
તમે વિરોધ કોનો કર્યો છે? જયુભાનો કર્યો છે કે દાનભા બાપુનો કર્યો છે?
તો દાનભાની વાતમાંથી તમે શું છો? તમે દાનભાની વાત કરી શકો,
હું JAYUBHA ચાવડા છું. તમે અત્યારે બધા વિડીયોમાં મારી વાત સાંભળી લ્યો.
પણ તમારા દાનભાઈ તો તમને
હવે મારી વાત સાંભળી લ્યો. હવે મારી વાત સાંભળી લ્યો. મારી વાત સાંભળી લ્યો.
દાનભાઈ તમને હા હા,
હવે મારી વાત સાંભળી લ્યો. તમે વિડીયોમાં જયુભાનો વિરોધ કર્યો છે કે દાનભા બાપુનો?
મેં દાનભાનો નથી કર્યો,
હે,
મેં ક્યાં વિરોધ કર્યો છે?
મારી પાસે બધા સબૂત છે વડીલ, મેં બધું જોયું છે.
તો એ પોલીસ સ્ટેશનમાં ગયો, મેં વિરોધ કર્યો હોય ને સાંભળો.
હું બધું એમ નહીં, બધું રિસર્ચ કરીને હું બેઠો છું, એટલે મેં તમને ફોન લગાડ્યો છે.
હા,
મેં તમારા આજમાં 15 થી 20 વિડીયો સાંભળ્યા છે.
ભલે ભલે કર્યો, ભલે કર્યો, પણ એ જે હું બોલ્યો ને સાંભળી લ્યો, અત્યારે જે બોલું છું એ જોયું એ બોલું છું, મેં કાંઈ કીધું જ નથી.
હા
મારું કાંઈ છે લંકા લંકા વારે જગાવી, મેં કાંઈ કર્યું જ નથી.
હા, તો આપણે માફી માંગી લો.
હા, એ જો
વિડીયો તમે આ બધા બનાવો છો તો માફી માંગી લો. ભાઈ હું એમ નહીં, વિડીયોમાં ચોખ્ખો બોલો ને કે હું દાનભા બાપુનો વિરોધ નથી કરતો, હું આમ બોલું છું, હું માણસનો વિરોધ કરું, દાનભા બાપુનો વિરોધ નથી કરતો.
ભાઈ વિડિયા એ તો હવે ઈ વિડિયા ઈ મારો પોતાનો મેટર થઈ ગયો.
એકવાર વિડીયો બનાવીને મૂકી દો, બાકી પછી તમારે એક ફોન નહીં આવે. હાલો,
અરે મારે ફોન આવે, મારે શું કામ છે? મારે ઈ ફોન આવે હું થોડો ફોનથી કોઈ મારે ફોન મારા.
તો પણ સ્વીકારો ને, જે આપણી ભૂલ છે, જે તમે વિરોધ કર્યો છે એ સ્વીકારો ને.
હે, એની ભૂલ, એની ભૂલ, એની ભૂલ.
આ દાનભા બાપુનો વિરોધ કર્યો છે, અત્યારે તમે એમ કહો હું એ વિરોધ નથી કરતો.
દાનભા બાપુની વાત જ તમે શું કરો છો? દાનભા બાપુની વાત તમે કેમ કરો છો?
મને જો એક વસ્તુ છે, તમારા ઘરમાં કોક હોય એનો વિરોધ કોક કરે તો આપણને એ અડે, આપણને એ ચૂભે. એમ જો અમારી માન્યતા હોય એ માણસને તમે જો અમે જેને દિલથી રાખતા હોય ને એને જો અમે કોક વિરોધ કરે ને તો એ અમને ચૂભે.
હા,
જેમ આપણું ફેમિલી પર્સન હોય મનસુખભાઈ, હવે હું તમને કહું કે તમારા કોઈ ફેમિલી મેમ્બર છે, મેં એનો વિરોધ કર્યો તો તમને ચૂભે ને કે ભાઈ આ કેમ આ મારા વિરોધ કર્યો?
એમાં એમાં તો એનો કેસ થાય. હા તો એમાં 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 અમારા ફેમિલીનો તમે કોઈ વિરોધ કરો તમારી મત કેસ થઈ જાય. કેમ કે એ તો કાયદો કાયદાનું કામ કરે, પણ અમારે ક્યાં કાંઈ કહેવા જવું? તમે મને ગાળ દો તો એ પોલીસને કામ કરવાનું, મારે નથી કરવાનું. તમે ગાળ દો તો હું તમને ગાળ નહીં દઉં, કેમ કે એ કાયદા વિરુદ્ધનું કૃત્ય છે, એ પોલીસને કરવાનું હોય, એમાં મારે કાંઈ કરવાનું ન હોય.
હા, આમાં ગાળની વાત જ ક્યાંથી આવી?
પછી કોઈને કર્યું બતાવી હે આ પ્રસ્તાવિત તમને વાત, તમે કીધું ફેમિલીનું, એ તમે ફેમિલીની વાત કરી એટલે
ગાળની વાત ક્યાંથી આવી? મેં ખાલી તમને એટલું પૂછ્યું કે મનસુખભાઈના ફેમિલીને હું કહું છું કે એનો વિરોધ કરું છું ભાઈ આ કામ કરે છે, આવી રીતે કામ કરે છે, હું વિડીયો વાયરલ કરું તમને તરત ચૂભે કે આ મારા ઘરનો હુકમ વિરોધ કરે.
નો છુપે, અમને કાંઈ છુપે જ નહીં, અમને નો છુપે.
તો અમારો જે દાનભા બાપુ છે ને, દાનભા બાપુ એ અમારો બાપ છે, એનો વિરોધ કરો ને અમને ચૂભે.
તમે આખી વાત જ હું ખાલી દાનભાની તમે પૂછો છો એનો જવાબ દઉં છું. મેં ક્યાં દાનભાની વાત કરી? દાનભાનું નામ તમે દો છો
પણ બધા વિડીયોમાં તો વિરોધ તમે જ દર્શાવ્યો છે ને, ગમે ત્યાં જોવો ત્યાં ફોટા બધા.
ના. આપણે એવી એવી એવું એક રેકોર્ડિંગ બતાવો તમે કે આમાં દાનભાનો વિરોધ કર્યો, એવું રેકોર્ડિંગ બતાવો
હા હા, પણ બધા રેકોર્ડિંગમાં તમે દાનભાનું નામ લે છો, બધા વિડીયો છે.
તમે. એ અત્યારે સાંભળો સાંભળો, દાનભાનું નામ તમે દો છો એટલે મારે તમને એનો જવાબ દેવાનો હોય કે મારે ક્યાં તમને કાંઈ ખબર છું?
અરે તો બધા હાલો ને, હું તમને તમે ઓલા ભાઈ વાત કરી ટ્રેક્ટર વાળામાં, એમાં એમણે ક્યાં દાનભા બાપુનું કીધું હતું?
હા તો એ બધાના ફોન આવેલા છે અત્યારે. તમે સાંભળો, અત્યારે તમે ફોન
મારી વાત સાંભળો ને પેલા, તમે મારી તો હું પ્રશ્ન પૂછું ને એનો હવે તમે શાંતિ સાંભળી જવાબ દો કે એ ટ્રેક્ટર વાળા ભાઈ હતા એને તમે એમ ક્યાં એને એમ કીધું હતું કે મને દાનભા બાપુનો સંપર્ક કરાવો ને તમે એને એમ કીધું હતું એવો કોઈ ભૂવો તમારી પાસે છે?
હા
એને એમ બોલ્યો હતો કે એ દાનભા બાપુનો સંપર્ક કરાવવામાં ટ્રેક્ટરમાં સેલફ નથી લાગતો.
સાંભળો સાંભળો, ઈ એમાં તો એમાં સાંભળી લો, એમાં સાંભળો તમે, એમાં મેં દાનભાનું નામ નથી દીધું.
કાંઈ ભૂવા એવા નવરા નથી, અમારા બાપુ નવરા નથી, એને કામ ધંધો છે.
જો એ છેલ્લે વાત થઈ ને એમાં વાત થઈ, તો બાકી એ પંચર પડ્યું એટલે દાનભાનું નામ નથી લીધું.
વડીલ, હું આખું બધું સાંભળીને બેઠો ને પછી મેં તમને ફોન કર્યો છે.
આ તો એ
તમે શુભ શબ્દ તમારા શુભ મુખે તમે તમારા ઉચ્ચાર કરેલો છે દાન ભા.
જે વાત થઈ એ મેં કીધું કે આવા ફોન આવ્યા છે એમ કીધું. વાત કરી
હા, મેં આખું સાંભળ્યું છે વડીલ, મેં આખું સાંભળીને બેઠો છું.
બાપુ એનું આ કાંઈ વાંધો નહીં, તો તમે સાંભળી લીધું હોય તો તમે બરાબર છે, તમારી રીતે સાંભળી લ્યો, એમાં કોઈ વાંધો નથી.
હા હા, તો આપણે પણ વડીલ એમ જ છે, એ જ વાત છે કે આપણે જો આપણે સત્ય જાણતા ના હોઈએ ને તો કોઈનો વિરોધ કરવાનો ના.
બાકી એમાં કોઈનું નામ લેવું એ સત્ય સાંભળો, સત્ય જાણવું, સાંભળી લો સત્ય, મેં એક મિનિટ, સત્ય
મારી વાત સાંભળી લ્યો, તમે કાયદાની ક્યારની વાત કરતા હતા ને, હું તમને કહું કે સરકારે કોઈ પણ જાતનો એવો કાયદો નથી બનાવ્યો કે સત્યતા જાણતા હો અને ન જાણતા હો ને એનો વિરોધ કરો, એવો કઈ કોઈ કાયદો કોઈ બનાવ્યો નથી.
તમે સમજતા નથી. એ અમારે એનાથી મતલબ નથી, એ પોલીસ જાણી શકે, અમારી પાસે સત્તા જ નથી કોઈનું સત્ય સાચું ખોટું જાણવું, અને એ નામદાર અદાલતમાં સાબિત થઈ જાય. આપણે હું તમે ન કરી શકીએ સાચું ખોટું, એ અદાલતની અંદર પુરાવા ઉપર હાલે સાહેબ, એના એવિડન્સ દો.
હા તો બસ, તો તમે સરકાર ઉપર મૂકી દો ને, તમે કોણ વિરોધ કરવા વાળા? તમે સરકાર છો?
તો મેં ક્યાં કાંઈ કીધું છે? તો મેં ક્યાં કાંઈ કીધું છે?
આ તો પણ બધા પોસ્ટરમાં દાનભા બાપુનો ફોટો હોય છે ને કઈ નવરા નથી અમારા બાપ, એને કામ ધંધો છે.
તો એ તો તમે અત્યારે હવે તમારું રેકોર્ડિંગ મૂકું, આ તમારું રેકોર્ડિંગ મૂકું ને તો દાનભાનો ફોટો મૂકવો પડે. શું કામ કે તમે દાનભાની વિશે વાત કરો છો.
આમાં મેં વાત કરી, ઓલા વનરાજસિંહ વાળામાં કેમ તમે ફોટો મૂક્યો?
તો બધાયમાં દાનભાનું નામ જેમાં આવે એમાં જ ફોટો આવે.
પણ એમ નહીં, વનરાજસિંહે ક્યાં કીધું તું તમે મને દાનભા બાપુ નંબર આપો, દાનભા બાપુ આ વાત કરાવો?
વનરાજસિંહે કીધું તો કે મેં વાત કરી કે ભાઈ આ દાનભાનું આવું આવી રીતે ફોન આવ્યો હતો અને દાનભા
હા, તો ભાઈ એમાં એ એક શબ્દમાં દાનભા બાપુ ફોટો હું ચડાવવાની જરૂર હતી?
એટલે પછી ઈ તો દાનભાનું નામ એને લીધું, મેં લીધું, પણ એની અંદર વાત થઈ છે, એની અંદર ચર્ચા,
તો પણ તમે લીધું, તમે હું કામ વિરોધ કરવાની જરૂર છે?
એટલે એમાં ક્યાં વિરોધ કર્યો? વાત જ કરી છે
તો પણ તમે લખો છો બધું અમે જોઈએ છીએ વડીલ.
એમાં વાત, આપણે એમાં વાત કરી છે, એમાં વિરોધ નથી કર્યો. એમાં સાંભળો, એમાં દાનભાનો વિરોધ ક્યાં કર્યો? વાત કરી તો વાત
હા, હું વાત કરી હતી? હાલો બોલો, હા બોલો, મેં સાંભળ્યું, તમે બોલો, હું વાત કરી હતી?
સરસ. તમે સાંભળી લો, તમે એમાં સાંભળી લો હું વાત કરી છે તમે બસ.
મેં સાંભળેલું છે એટલે મેં તમને ફોન કર્યો છે.
હા તો એમાં વાત જ થઈ છે કે ભાઈ દાનભાનું આવી રીતે તો નામ કે છે, એટલે એ વાત ખોટી છે એમ.
હા હા હા, તો પછી એ વાત તમારે ક્યાં લાવવાની જરૂર હતી?
તો હવે એનો મતલબ એવો થઈ ગયો, મારે તમે પૂછી પૂછીને બોલવું, તમે પૂછી પૂછીને મારા ઘરે જીવવું, મારે હું બોલવું, મારે જીવવું કે નહીં એનો અધિકાર તમે કરી શકો.
જો વડીલ, જો જો દાનભા બાપુ છે ને, હું એક જ માણસની વાત કરીશ.
તો મારી વાણી સંત મારે બોલવા ટાણે તમને પૂછીને બોલવું એવું તમારો કહેવાનો મિનિંગ થયો ને, મને પૂછી વગર બોલવાનું નહીં એમ.
નહીં, એમ નહીં, હું તમને એમ નથી કહેતો, હું એમ કહું છું મને એક જ માણસ વિરોધ છે.
તો એ મારે તો ઉભા રહ્યો, મારી જીભાન ઉપર તમે મારી
તમે એક જ માણસને પકડીને વિરોધ કરો છો વાયરલ થવા માટે.
નહીં ઉભા રહ્યો, તો મારી જીભાન ઉપર તમારે કંટ્રોલ મૂકવો છે એવું તમે કહેવા માંગો છો? હું કેવું ઈ જ બોલવું, બીજું ન બોલવું એવું તમે કહેવા માંગો?
ના, હું એવું કહેવા નથી માંગતો. જો વડીલ, તમે જે આ બધાની વાતો કરો છો ને,
તો મારે બોલવું એને તમને પૂછીને બોલવું, હું મારી રીતે સ્વતંત્ર બોલી શકું કે તમારી રજા વગર ન બોલું ઈ કયો?
તમે તમારી રીતે સ્વતંત્ર બોલી શકો પણ કોઈના વિરોધમાં નથી બોલી શકતા.
તો તમે મને કહો, તો તમે હું કામ કહો છો કે આવું ન બોલી શકો ને તેવું ન બોલી શકો?
તો પણ વાત છે, હું વાત જ કરું છું કે ભાઈ તમે આમ કહો છો, તમે જે બધા કહો છો ને એમ નહીં, તમે કહો છો ને આસારામ આસારામ આસારામ, તે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તો ઈ મારા તો હું તમને એમ કહું છું કે એ બધું માણસ બોલી શકે છે. અટાણે હું તમને એમ કહું કે આવું તમે ન હા, પણ હું તમને એવું તમને ન કહી શકું, તમે આવું ન બોલો. મેં તમને કીધું કે તમે ગાયરું બોલવાની છૂટ છે, કેમ કે તમારે પોતાનો અધિકાર છે, એ મારે તમને ન કહેવાય કે આવું ન બોલતા. અટાણે મેં તમને એવી સલાહ દીધી કે તમે આવું બોલો ને આવું ન બોલો. તમારો પોતાનો જે તમારો વિચાર હોય, તમારો જે સ્વભાવ હોય, તમારી જે કાંઈ મગજનો કંટ્રોલ હોય એટલું બોલો.
હા, તો પણ આપણે એ ક્યાં એ બોલવાની ક્યાં વાત છે?
હા, એ
હું તમને એમ કહું છું, તમે દાનભા બાપુનો પોઈન્ટ કરીને વાત કરો વાયરલ થઈ.
અત્યારે તમે મને બોલવા ઉપર રોક લગાડો છો, મારી સ્વતંત્ર ઉપર તમે લોક લગાડવા માંગો છો. તમે આવું હું કામ કીધું?
હું એક જ માણસ માટે કહું છું કે ભાઈ તમે ખોટો વિરોધ કરી રહ્યા છો, તમે એની વિશે કઈ જાણતા નથી, એની વિશે તમે કઈ જાણતા નથી.
હવે સાંભળો, હવે ખોટો છે ઈ વિરોધ ખોટો છે કે સાચો છે એવું આપણે પોતે નક્કી ન કરી શકીએ ભાઈ.
હા, તો તમે એ કઈ રીતે નક્કી કરી શકો?
કોઈ જગ્યાએ આસારામ બાપુનો જે તે સમયે વિરોધ થયો તો
હાલો, તમારી આ વાત ઉપર હું તમને કહું કે તમે એ કઈ રીતે નક્કી કરી શકો દાનભા બાપુ ખોટા છે? હાલો,
મેં ખોટા છે એવું કીધું જ નથી.
તો પણ તમે વિરોધ શેનો કરો છો?
મેં તો તમને વાત કરી, મેં વિરોધ નથી એમ કઉ છું, હું વાત કરું છું.
અરે વડીલ, હું તમારા બધા વિડીયો સાંભળીને બેસું છું, તમે ચોખ્ખો વિરોધ કરો છો વડીલ, તો ફરો છો શું કામ?
હા, પણ તો એમાં વિરોધ નથી કરી, વાત કરી છે. હું વાત કરું છું, અત્યારે વાત કરું છું, ત્યારે વાત કરતો હતો, વિરોધ નથી કર્યો એકઈનો. વિરોધ એને કહેવાય કે તમને સત્ય શબ્દોમાં વખોડવા.
વડીલ, કાંઈ નહીં.
મેં તમને વખોડ્યા નથી.
હા
તમે તમારા વિડિયા હોય તો એનો મેં તમને પુરાવો દીધો હોય, પછી તમે જે કાંઈ બોલ્યા હોય એનો પુરાવો દીધો હોય.
હા હમ હા હા.
મેં કોઈ વસ્તુનો વિરોધ ન કર્યો હોય.
અને તમે કહો છો કે આ ત્રણ ત્રણ સિગરેટ ફૂકે છે, એ સિગરેટ આલ્કોહોલમાં આવે.
હા, એ
મને એવું કઈક દેખાડશો કે ક્યાં એવું લખેલું છે કે સિગરેટ આલ્કોહોલમાં આવે છે?
શેમાં આવે? તાર રહી એ આલ્કોહોલમાં આવે.
સિગરેટ છે ને બને? સિગરેટ છે ને બને?
સિગરેટ છે ની બને, સિગરેટ તો તમાકુની જ બને ને, દારૂની જ બને. તમાકુ એક ઝાડ, એ નશો છે.
હા, એ તમાકુ આલ્કોહોલમાં આવે.
તો
લિક્વિડ ફોર્મમાં જે નશો આવે ને, જો હું તમને કહું, લિક્વિડ ફોર્મમાં જે નશો આવે ને એને આલ્કોહોલ કહેવાય, એ આલ્કોહોલ નો કહેવાય.
65માં એ લિક્વિડ નો એટલે એનો પ્રકાર, આમાં પ્રકાર નો પાડવાનો, આપણે પ્રકારથી મતલબ નથી, પ્રકારથી મતલબ.
તો પણ આલ્કોહોલ છે જ નહીં ને એ. અને તમે એ કહો છો, તમે અમારા બાપુએ દારૂ મુકાવાનું કીધું છે, પાન માવો ફાકી કે સિગરેટ કે એવું કઈ મૂકવાની ના નથી ભાઈ.
હા, એ 1.5% આવે એમાં. એ તો ક્યાંથી કયો તમે, આમાં સમજતા નથી. એ તો આપણે પોતે ખાતા જ, તમે બીજા કોઈ નહીં આ ન કરતા એમ. એ હું કરતો, હું પોતે ખાવ.
વડીલ, એ વસ્તુ છે ને, હા, દેવગતિને છે ને આ ભરસેટ ન લાગે ને એ માટે છે.
હા, પણ હવે
અને અમારા બાપે એ હાટું થઈને આ બધી અમને ખબર હતી ને એટલે તે બધું મૂકી દીધું.
એ આ બધી વાત છે ને ભાઈ, આ બધી વાત કોર્ટમાં કરો. આ જેટલું જ્ઞાન છે ને કોર્ટ અંદર બાટો, અને અમને કહેવાની જરૂર નથી.
આમાં તમારે વચ્ચે તમે એમ નહીં, તમે વિરોધ કરીને રેકોર્ડિંગ મૂક્યું ત્યારે તમે કોર્ટને પૂછવા ગયા હતા કે હું ભાઈ આ રેકોર્ડિંગ આ લોકોને માણસને વિરોધ કરીને મૂકું છું?
નામદાર કોર્ટમાં મને તો ખબર છે, મેં નામદાર કોર્ટ મને સપોર્ટ કરી શકે મને મારા, કેમ કે મારી પાસે એવિડન્સ છે.
હે,
જે માણસને એવિડન્સ ડુપ્લિકેટ હોય એના નામદાર કોર્ટની અંદર કહેવાનું, આ તમારે જે કાંઈ સાચું ખોટું છે અને તમે સાચા હો તો એ કોર્ટ અંદર તમે કહો મેં ખોટો વિરોધ કર્યો હતો, નામદાર કોર્ટ મને તેડવું પડશે. એટલે હું કોર્ટની અંદર પુરાવા દે.
એમ નહીં, પણ હું તમને એમ કહું, તમે મને કહો છો બધું કોર્ટમાં જઈને કહો, તો તમે આ બધો વિરોધનો વિડીયો મૂક્યો તો એ તમે કોર્ટને પૂછીને કીધું હતું ભાઈ હું કોર્ટને પૂછું છું કે ભાઈ આ વિડીયો હું મૂકું, આ માણસનો વિરોધ કરું છું?
હા હા, એ સાચું ખોટું સાબિત કરવા માટે થઈને, બાકી તો મેં તો પોતે બોલી શકું છું. તમારે કહો છો કે આ બધું આવો વિરોધ કરો માં, એટલે તમે કહો છો એટલે તમને કહું છું કે કોર્ટને કહો, એ મને ન કહો.
આ તો હું
તમે મને અટન ફોન કર્યો, મને હું કેમ કહો? કોર્ટને કહો ને.
મારી વાત સાંભળો મનસુખભાઈ,
હા હા,
હું જે તમે વિરોધ કર્યો છે ને એની સત્યતા સાબિત કરવા માટે, જેમ તમે સાબિત કરવા માટે,
બાબા તમે ન કહી શકો, તમે ન કહી શકો મને. તમે કેમ કે તમારે સત્યતા સાબિત કરવી કોર્ટમાં જવું પડે. તમે એ સત્ય મને હું કામ બતાવો છો કે મારે સત્ય એ જોતું નથી, એ સત્ય અદાલત નથી.
આ તો તમારે વિરોધ સાબિત કરવો હોય તો તમારે કોર્ટમાં ન જવું પડે.
પણ મેં તો હવે મેં ક્યાં ફોન કર્યો હતો? ફોન તો તમે કરીને મને કહો છો ને, મેં ક્યાં તમને ફોન કર્યો?
ફોન મેં કર્યો હતો, પણ તમારા બધા અમે જોયા વિડીયો પછી અમે તમને કોલ કર્યો ને.
એ જોયા છે, જોયા કરો, એ વિડીયા જોયા કરો, પણ એ મને ન બતાવો. જો મારે પરચો જોતો નથી, મારે કાંઈ જોતું નથી. જે કોઈને પ્રોબ્લેમ હોય એને જવું છે, મને કોઈ પ્રોબ્લેમ નથી.
આ તો પણ તમારે વિરોધ કરવાની શું જરૂર છે?
એ મને પ્રોબ્લેમ થોડો છે એમ કહું છું.
હે,
એ મને કોઈ પ્રોબ્લેમ નથી એમ કહું.
હા તો પણ તમે વિરોધ હું કામ કરો છો? એનું નામ લઈને તમે વિડીયો હું કામ મૂકો છો?
એ વિરોધનો તમને આ વસ્તુનો તમને પ્રોબ્લેમ હોય તો તમે જાઓ એમ કહું છું કોર્ટમાં, પણ મને હું કામ કયો?
હા પણ તો તમને એવો શું પ્રોબ્લેમ છે તમે વિરોધ કરો છો?
એ મારો પોતાનો પ્રોબ્લેમ થઈ ગયો, તમે કોર્ટ અંદર સાબિત કરો. ઓકે, એટલે ખોટો અટાણે ખોટું ડિસ્ટર્બ ના કરો.
આ તો આ મારો પોતાનો પ્રોબ્લેમ છે, આ મારો પોતાનો પ્રોબ્લેમ છે.
હા તો હાલો.
હલો.
હા,
હા કમલેશભાઈ, આપણે વાત અધૂરી હતી ને તમે ફોન કાપી નાખ્યો તો સ્વિચ ઓફ કરી દીધો ફોન.
કોણ?
હા JAYUBHA ચાવડા બોલો. આપણે જે વાત થતી હતી
JAYUBHA ચાવડા,
વલભીપુર પછી ગામ, આપણે હમણાં વાત થઈ હતી વડીલ, એ આપણે તમે વાત અધૂરી મૂકીને આપણે તમે ફોન મૂકી દીધો હતો.
શેની વાત?
આપણે સુરાપુરા ધામની.
હા, એ અત્યારે છે ને હું ઓફિસમાં કામમાં છું એટલે.
હા, તો તમે કયા ટાઈમમાં ફ્રી હશો? તો મારે તમારી સાથે શાંતિથી એક વાત કરવી છે શાંતિથી. તો તમે કયા ટાઈમમાં ફ્રી હશો?
હું રિંગ કરીશ, હું રિંગ કરીશ, ફ્રી થાવ એટલે કોલ કરું.
હા તો હું ક્યારેક મને ટાઈમ તો આપો, હું કોલ કરું તમને.
હા, હું ફ્રી હશે એટલે સામેથી રિંગ કરીશ.
ઓકે હાલો, ફોન કરજો પણ ભૂલી ન જતા.